અરે રમા, આ તો સામડી બારી નાખે એવો તડકો છે. હા હો, બહુ જ ગરમી થાય છે. મારે તો છે ને દુપટ્ટો ભૂલાઈ ગયો છે, તો મારી સ્કીન પછી બ્લેક બ્લેક થઈ જાય છે. એ બ્લેક બ્લેક વારી, હવે કાંઈ ના હોય હવે એમાં દુપટ્ટા ને દુપટ્ટિયું કરતી. હા, તને રૂડો રૂપાળો છોકરો જોવા આવશે કાં હજી, એટલે બાકી લગન પછી તો દુપટ્ટા ને દુપટ્ટિયું ને એને એક બાજુ ઉલરતું હોય. તને કહું, હુંય બધું ધ્યાન રાખતી, દુપટ્ટો બાંધતી ને ઓલું કરતી ને ઓલી સનસ્ક્રીન લગાવતી ને તડકામાં નીકળી. પછી ભટકાવાનું હોય ને ઈ જ ભટકાય, એમાં કાંઈ ફેર ના પડે. હા, પણ આપણે આપણી જાણકારી માટે રાખી લેવાય, વળી આપને અફસોસ થાય ખોટો. પણ થવાનું હોય એ જ થાય. ગગલા જેવો જ ભટકાવાનો હતો, મને કારો હોય કે ધોરો, આપણે કારા હોય કે ધોરા, સામે તો મળવાનું હોય એવો જ મળે. હા, એ તો વાત સાચી છે તમારી. હાલ હવે આમ તમારે શું લેવાનું છે ગગલીબેન? એમ તાર ગગલીબેન ને ઓલું હોરીને દર્શન કરવા જાય આપણે, તને ખબર ધાણી અ, હોય કરવાની, મીન્સ કે ઓલી આમ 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 પ્રદક્ષિણા કરીએ તો ના આપણે રેડીએ. હા, ઈ લેવાની છે. અચ્છા, એ તો અમારી લેવાની છે કાં કદાચ, તો ખબર નહીં હવે શું હોય. કાંઈ નહીં, હાલ છે હાલ છે વારી. પૂછ તાર મમ્મીને તો લેતી જાને, ધક્કો ના ખાવો એને. હાલ છે વારી થઈશ, કંઈક તો કંઈક તો હમેશ હવે અવડી થઈશ. હમણાં લગ્ન કરીને હારે જવાનું છે તારે. તઈનું તઈ જોઈ જાહે હવે. મને શીખવાડજો તો ખરી, પછી લગ્ન પછી મારે શું શીખવાનું છે ને એમ. ખાલી આંખ કાઢતા શીખી જા, ખાલી આંખ કાઢતા. કાંઈ ઘરવાળો કે ને એટલે એને આંખ કાઢીને જોવાનું, એટલે આફેડો છે ને કરી નાખે ઈ જ. હા, ફોન આવ્યો જો ગગલાનો. હા, ફરમાવો ઓર્ડર તમારો. તમારે તો ક્યાં આવું નથી, મારે જ બધે જાવું, મારે લેવા જાવું, મારે ઓલું કરવું, તમારે ઘરે બેઠા બેઠા રીલ્સું ઘુમેડવી. બોલો હવે હું હવે બાકી રહી ગયું તમારે? કાંઈ ઘરે કામ ન હોય, હાવ નવરા ધૂપ બેઠા હોય. બોલો લ્યો, તો એ આવે નહીં કાંઈ લેવા વસ્તુ. વસ્તુ લેવાનું કામ અમારું ના હોય, અમારું કામ રસોઈ કરવાનું હોય, પણ તમને એ કાંઈ ખબર ના પડે. તમારે તો બસ રીલ્સું ઘુમેડવી હોય અને એને જલસા કરવા હોય ઘરે બેઠા બેઠા સોફા ઉપર હુતા હુતા. અને કાંઈક અમે આવીએ એટલે પાછળથી ફોન આવે, આ લેતી આવજે ને આ કરજે ને ઓલું કરજે ને ફલાણું કરજે ને ઢીકણું કરજે. હું અમે કાંઈ નવરા છીએ અહીંયા? અને બોલો ને હવે કેના માટે ફોન કર્યો હે? હું કયું નહીં પૂછું છું, કયું નહીં પૂછું છું. એની પણ તું મને વારો આવવા દે તો હું કહું ને. હાથી કે તમારે મોઢે તાળા માર્યા છે મેં, બોલો ને. એ ના આવ્યું ને એટલે મારા હાટુ બિસ્કિટ લેતી આવજે. હે ભગવાન, ને ને છોકરા જેવી વાતો કરે છે. બોલો, બિસ્કિટ ખાવા છે, નથી લઈ આવવા મારે. એક તો મેં તમને સવાર કીધું તું કે તમે જાઓ બધી વસ્તુ લેવા, લેવા તો ગયા નહીં. હવે હું નથી લઈ આવવાની કાંઈ. તો પછી પૂછતી હતી હું કામ કે હું લઈ આવું? બોલો, ઘરના કામની વસ્તુ હોત ને તો કંઈક વિચારત, પણ બિસ્કિટ તો હું આજે લઈ આવીશ જ નહીં કોઈ વાતે. એ તો ફોન રાખ, હું રીલ્સ ઘુમેડવા માંડું. તું અમે કે છો ને રીલ્સ ઘુમેડો. હા, ઘુમેડો, એમાં જ બિસ્કિટ આવતા હોય ને તો ખાઈ લેજો. બોલો લ્યો, આવું છે ને પછી કે આ લેતા આવજો ને ફલાણું લઈ આવજો ને ઢીકણું લઈ આવજો ને કે નવરા હોય જો આ યાદ રાખી લેજે. આવું કરે ને એટલે કોઈને છે ને પછી લઈ નહીં જવાનું, રૂપાળી રાડીથી લઈ આ નહીં જવાનું પછી. એમાં શું લઈ જવાય? આ હા હા, તું જા પૈણીને જા, પછી મને કહેજે છે ને તારે ઘરના એટલા કામ પડ્યા હોય અને તું તાર ઘરવાળાને કહે કે તું વસ્તુ લેવા જા, અને તારો ઘરવાળો કે એમાં નથી જાવું, અને ઘરના કામ કરીને વસ્તુ લેવા જવાની અને પછી બધું આવીને પાછી રસોઈ કરવાની એવું હોય અને તારો ઘરવાળો ત્યાં સોફે બેઠો બેઠો એને ખાલી રીલ્સો ઘુમેડતો હોય તો એ તારો મગજ ના જાય તો મને કહેજે. જોવા દેવાની એમાં શું હોય હવે? હા, એ પ્યારમાં પાંચ દી હોય બધુંય, પછી જોજે ને તું મને યાદ કરજે ને ગગલીને.
પેલા એવા ગીત ગાહું કે મુઝે સાજન કે ઘર જાના હે, મુઝે સાજન કે ઘર જાના હે. પછી એવા ગીત ગાવાના, મુઝે અપને ઘર જાના હે, મુઝે અપને ઘર જાના હે. તમે બહુ બીવડાવો માં, હું તો પછી લગ્ન જ નહીં કરું. ના ના, શેની ના કર? અમે બધા લાડવા ખાધા, તુંય ખા. પછી છે ને ઈ હારો હોય ખરાબ, ખાવાનો તો હોય જ. જી ખાઈ પસ્તાય, જી ના ખાઈ પસ્તાય. જી ખાઈ એમ કે મારે નતા કરવા લગ્ન, અને પછી એમ કે કે જેને ના ખાધો હોય, મારે બહુ લગ્ન કરવાની ઈચ્છા છે પણ થતું નથી. બોલો લ્યો. હાલો હાલો, જલ્દી કરો, પછી રસોઈ ટાણું થઈ જાય. હાલ, ધાણી ની બધું આમ મળતું હોય છે ઓલી બાજુ. હું જરી કાંટો મારી આવું. હું લઉં કે નહીં ધાણી? એ ને હાલો, થઈ ગયો ખરીદી. આવડી હશે ને આવતા વે ધબધબાટીના જ મૂડમાં આવશે, એટલે આપણે છે ને શાંતિથી ગેલેરીમાં ઊભા, નકર હોલમાં આવીશું ને તો ધબધબાટી બોલાવ નાખશે. આ ભલે થોડોક તડકો લાગે પણ ઘોયરો એને એના તાપથી તો આકરો નહીં હોય. કાંઈ એટલે કાંઈ ધંધો હે તમારે? કાંઈ એટલે કાંઈ. લે, તું અહીંયા ક્યાં આવી થેલા લઈને? તમારે ગયા થેલા લઈને નથી આવી, મગાવ્યું છે બધું, ઈ લઈ આવી છું ધાણી ને બધું. આજ હોળી છે તો દર્શન કરવા જવા જોઈએ ને. હા, ઈ તો વાંધો નહીં, તું તાર જા ને, વાંધો નહીં, મૂકી દે રસોડા. હા, તમારે રીલ્સ જોવામાંથી ઉષા નથી આવતા તો મારે જ મૂકવું જોઈએ ને. હા, પણ આવો તાપ ક્યાં બરે? આ ત્યાં સૂર્ય જોન પાછળ કેવો બરે છે. આજ કેટલું તાપમાન ઓછું હતું ખબર છે? હું ગઈ ને તો મારું માથું સડી ગયું હે આવ. પણ તમને તમને કાંઈ નહીં, તમને એમ ના થાય કે હાલો કાર લઈને જાય તો થોડીક છે ને આરામ થાય ગગલીને. હવે આવડી છોકરી તો હવે હવે તડકામાં રમી આવે. હા, આવડી છોકરી રમી આવે, આવડો છોકરો તો રીલ્સમાંથી ઓછો નથી આવતો. ખબર નહીં કે આ સોઘડિયામાં લગ્ન થયા હતા, ઢેડા સિવાય કઈ ધંધો જ નથી અહીંયા તો. હજી હજી એને શરમ નથી આવતી, મોબાઈલ જ ઘુમેડે છે. બોલો, અહીં સામે આટલું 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 ભાષણ દઉં છું ને તોય. મને ખબર જ હતી તો આવતા છે ને સારું થઈ જશે, એટલે જ હું ગેલેરીમાં શાંતિથી ઊભો હતો. પણ તને તને ન્યાય ના હક થાય, અહીંયા સુધી આવી સડી ગઈ ઉપર. ના આવું તો ના આવું, બોલો લ્યો, કયો જોઈ. એટલે આવ્યો એમ નથી કહેતી આવ્યો જ માં હાવ, પણ એમ કે બધું મૂકી દે ને હરખાય ને હારા મૂડમાં આવે એમ. સાન મના કરી નાખજો બધું હરખું હવે ઘરમાં, હું કાંઈ કસરા પોતાને કરવાની નથી. એટલે આ વાત કસરા પોતાએ ક્યાં અટકી? તો હું સવાર લેવાય બધું મારે જાવું બધું, તમારે તો હાવ શાંતિથી અહીં બેહું, મોબાઈલ જોવો. એક દી રજા હોય અને હું જરીક મોબાઈલ જોઈ લઉં પાંચ મિનિટ તો તારું હું વયું જાય? મારું બધું વયું જાય. હું સવારે ગઈ હતી ને તો તાપ લાગ્યો ને તો મારું માથું સડી ગયું હે, એટલે એ વયું ગયું. બોલો, માથું વયું ગયું. હું ગોટા વારસ. હા, ઈ જ માથું વયું ગયું એટલે ગોટા જ વારું ને. પેલા ટાઢી રે, પછી આપણે નક્કી કરીએ અને પછી હાલ મોડું થાય, ફટાફટ હાલ. વારે વા, કેવો અસલનો ચાંદો દેખાય છે કા? હમણાં એક દી પછી પૂનમ, એટલે તો અસલ દેખાય બધી. હા હો. આ હું ડાસુ સડાયું છે તારી વાહે? તું હવાની બકબક કરસ. એ હવે ઈ તો હું તો ભૂલી ગઈ ને તમે હજી ડાસુ સડાવેલું સડાવેલું રાખ્યું છે. તું ભૂલી નથી, પાછું ગમે ત્યાં આવે તારું તો. એ હાલો હાલો, હોળી કરવા જવાની છે. હાલો હાલો હાલો, ભગવાનના દર્શન કરવા જવાના છે. હાલો મંડો ફેરા ફરવા. એ ફેરા નહીં હો, પ્રદક્ષિણા કરવા મંડો. ફેરા તો આપણે ફરી લીધા કા એ દીના? હા, તારી એ ફેરા ફર્યા ને તે દીની મારી જિંદગી ફરી ગઈ છે, પથારી ફરી ગઈ સાખી. જી ફરી હોય અત્યારે અહીંયા ફરો ને પ્રદક્ષિણા. આમ કઈ અસર નથી થતી. કી માટીની બની છે તમજી માટીની બની આવી. હાલો હાલો, જલ્દી કરો ને. એ આ હોળીનું મહત્વ શું છે ગગલીબેન? આ લે લે, તને ખબર નથી હોળી હું કામ કરે છે ઈ? આ મમ્મી ક્યાં રહી ગયા? ના ગગલીબેન, મને નથી ખબર, કયો ને. એ પ્રહલાદ કરીને એક મોટો ભક્ત હતો, પણ એના પપ્પા હિરણ્યકશિપુ છે ને એને ઈ ના ગમતું. એને એમ કીધું તારે મારી પૂજા કરવાની એમ, વિષ્ણુ ભગવાનની નહીં. પણ પ્રહલાદ એમ કહેતો કે વિષ્ણુ ભગવાન છે એમ, તમે નહીં, અને હું ભગવાનની જ પૂજા કરીશ.
એના પપ્પાએ બહુ સમજાયો, બહુ સમજાયો કે તું ભક્તિ મૂકી દે, ભક્તિ મૂકી દે, બાકી હું તને હેરાન કરીશ એમ. એનો એટલો તો ઈગો હતો કે ઈ એના દીકરાને જ કહેતા હતો કે છે ને હું તને હેરાન કરીશ, બોલ. લે, પછી શું થયું? પછી એવું થયું કે છે ને હે અ, એની બેન છે એક હોલિકા કરીને, એને એવું વરદાન હતું કે તું આગમાં જા ને હે તો એક ચૂની આપી હતી ભગવાને. એટલે એ એવું વરદાન હતું કે ચૂની ઓઢી લે ને હે તો એને આગ કાંઈ કરી ના શકે એમ, ઈ એમનેમ જ રહે એમ, એને આગ અડી જ ના શકે. ઓહો, પછી પછી છે ને હિરણ્યકશિપુએ એની બેનને કીધું કે હવે છે ને એ કે પ્રહલાદ મારું કાંઈ માનતો નથી, એને છે ને આપણે આગમાં સળગાવી દઈએ એમ. તો તું છે ને આગમાં બેસ અને તને તો વરદાન છે એટલે તું છે ને માથે ઓઢી લેજે ચૂની અને એને ખાલી ખોળામાં બેસાડી દેજે એટલે એ બળીને ખાખ થઈ જાય. ઓ બાપરે, આવું કહી દીધું. પછી હોલિકા છે ને એ આગમાં બેઠી, એને તો ખબર હતી કે મને ચૂની ઓઢાડશે એટલે મને તો આગ લાગશે નહીં, બરોબર? એટલે પ્રહલાદને ખોળામાં લઈ અને પછી આગમાંથી પસાર થવાનું હતું એને. તો એ પસાર થતી હતી તો એવો પવન આવ્યો, એવો પવન આવ્યો કે છે ને હે ઓલી હોલિકાની ચૂની ઉડવા માંડી એમ. પણ ભક્ત પ્રહલાદ હતો એ તો એક જ નામ લેતો હતો, વિષ્ણુ ભગવાનનું, વિષ્ણુનું જ નામ લેતો હતો. એટલે ઓલી ચૂની ઉડી ઉડીને ડાયરેક્ટ છે ને પ્રહલાદના માથે આવી ગઈ, બોલ. એટલે પછી છે ને હોલિકા બળીને ખાખ થઈ ગઈ અને પ્રહલાદ બચી ગયો. ઓ વાહ રે વાહ, ભક્ત પ્રહલાદ સાચો ભક્ત કહેવાય આને. હા, બસ ત્યારથી હોળીનું આ મહત્વ છે. એ હાલો હાલો ભાઈ, પેકટી પેકટી કઈ બાજુ ઝાર ગઈ ખબર પડી કાંઈ? કઈ બાજુ આવશે ચોમાસું? કેવો વરસાદ વરસશે? હવે આ શું છે? એન બધા એવું કે હોળીની ઝાર જે બાજુ જાય ને એ બાજુ વરસાદ થાય. એ મમ્મી ધાણીને બધું લઈ આવ્યા છો ને?
એ હા, તું ભૂલકણી છો, ભૂલી જા, મારે જ લઈ આવવું પડે ને બધું.
હા, મોટા કહેવાવ ને તમારે યાદ રખાય, અમે શું છોકરામાં આવીએ.
હા, છોકરામાં જીભડા તો લાંબા છે.
એ હાલો ને બે અહીંયા ઓરગી ના પડતી પાછી. એ હાલો ને હાથ પકડો ને, આપણે હાથ પકડીને હોળીની પ્રદક્ષિણા કરીએ. સાને હવે કાંઈ હાથ પકડવો નથી, હવે સાનમની હાલવા માંડીને હાથમાં પરસેવો થઈ જશે આવો. હા, લગન પહેલા તેમ કહેતા તેરે હાથ મેં મેરા હાથ હો તો સારી જન્નતે મેરે સાથ હો. ને હવે હવે પરસેવો થઈ જશે, બોલો લ્યો, આવું છે લગન પહેલા લગન પછી. આ ભરી લેજા રિંકી, આવું હોય લગન પછી, તને ઢઢો છે લગન કરવાનો. હાલવા માંડને સાનમની, હાલ પકડી લે સાનમની. હા તો પહેલેથી પકડી લેતા હોય તો આટલું સંભળાવીએ પછી પકડે, પકડવાનું તો હોય જ છે. હાલ ને હવે લપ કરતી. એ બાયું વાહન કમરું ને બધું શેકી લેજો એટલે દુખાવા મટી જાય. તારું કરીને તું પેલા બાયું વારી થઈ છે. એ હાલો બાયું, પાછળ આવી જાઓ, પાછળ આવી જાઓ. એ એક વારમાં ધાણિયું બધી નાખી ના દેતા, સાર ભરવાના છે, સાર પ્રદક્ષિણા કરવાની છે. આ તો ઠલવી દે હે બધાય. તું હાલ ને આગળ આગળ બધાયને સલાયું દેતી. હાલો એક ફેરો, એલી ફેરા નથી ફરતા આવે. હાલો એક પ્રદક્ષિણા, બે થઈ, ત્રણ થઈ ને ચાર થઈ, એ ને થઈ ગઈ. હાલો પતી ગઈ. હવે તો હાથ મૂક, હવે ગરમી સડી ગઈ છે અને હવે તો હાથ જોડીને સેજ દર્શન કરી લે. એ હો, એ તાપુ હોય તો બાયું મહાદેવ ઊભા રહી જાઓ. નથી તાપુ, હાલ ને ભાઈ ઘરે તું. અરે બધું મટી જાય, સેટ થઈ જાય સરસનો. હા તને જરૂર છે, આ તો હાથ દુખે ને પગ દુખે ને કમર દુખે ને કરતી હોય તી. આ તો ઊભી રહે તું, અમને કઈ જરૂર નથી, અમને બધું સારું જ છે. એક કામ કરો તમે છે ને મોબાઈલમાં ઓલો અંગૂઠો શેકી લ્યો, અંગૂઠો આખો દી રીલ્સ ઘુમેડી હોય ને થાકી ગયો હોય છે અંગૂઠો તમારો, એટલે હરખો થઈ જાય. હાથે શેકી લેજો જરાક, છે ને હાથમાં આખો દી મોબાઈલ હોય. તું મારી ચિંતા કરમાં, મારે નથી કઈ શેકવું. અરે શેકી લે શેકી લે, એટલે છે ને રીલ્સ ઘુમેડવામાં હું તમને અંગૂઠામાં કોઈ તકલીફ ના પડે. રીલ્સની ઉપાડો લીધો સાન કરતા તું સવારે વસ્તુ લઈ આવ્યો તો સારું હતું. હા એ છે કે પાછું લેવા જવાનું થાય ને તો પાછું એનું એ છે. હાલ ને ગામ વચ્ચે ગબારો કરતી. હા પોતાનું આવે એટલે ગામ વચ્ચે ગબારો.
તો એ હોળીના દર્શન કરવા આવી છો કે મારા હોળીના દર્શન કર્યા અને તમારા કર્યા?
એ ગગલી, હાલો હવે જાવું છે કે શેકાવું છે?
અહીંયા હું તો આની તાપમાં જ શેકાઈ ગયો. હોળીના તાપ તો પછી લાગશે, પેલા ગગલીના તાપમાં જ શેકાઈ ગયો આખે આખો. એને હાલો જાય હો થોડીક વારમાં. કોઈક બાયું જાણીતી આવે તો વાતચીત કરીએ ને બેસાર, એન ટાઈમ જાય. વાતચીત નહીં, પંચાયત કરીએ એમ બોલ. તમને ભારી ઉપાધિ બધી. એ રિંકુડી, ખબર પડી ગઈ ને બધી શેનું મહત્વ છે? આવો ગગલી બેન, હવે પડી ગઈ. હોળી હું કામ કરે નહીં. હાલો તો સારું, હવે આપણે જાય ઘરે. બાયું તો મને લાગે હવે નહીં આવવાની હોય, કે આવીને વયું ગયું હશે કે બીજી હોળીએ ગયું હશે. હા, બધાય બધાય બીજી જ જાતા હશે. આપણે અહીં બાજુમાં એક થાય છે તો સારું છે કે આઘું જાવું ના પડે. હા, ઈ જ ને. હાલો લાવ, તું તાર મિત્રો હારે વાતું કરી લે. હા હો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.